ધોરાજી શહેરમાં મૃતકોને શ્રદ્ધાંજલિ આપી સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ. કાશ્મીરમાં પ્રવાસીઓને આતંકવાદીઓએ તેમનો ધર્મ પૂછીને અઠ્યાવીસ લોકોને ગોળીઓ મારી હત્યા કર્યાના આઘાતજનક બનાવને ધોરાજી શહેરમાં સમગ્ર હિન્દુ સમાજ દ્વારા તેમજ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ સહિત હિન્દુ સંસ્થાઓ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવેલ. પહેલગામમાં જે આતંકવાદી હુમલાના વિરોધમાં ધોરાજીમાં વિરોધમાં સૂત્રોચ્ચાર અને આતંકવાદીના પુતળા દહન અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો. ધોરાજીના વિવિધ હિન્દુ સંગઠનો અને ધાર્મિક સંસ્થાઓ અને સ્થાનિક લોકોએ આજે જ પહેલગામમાં શહીદ થયેલાને શ્રદ્ધાંજલિ અર્પણ કાર્યક્રમ કરવામાં આવેલ તથા આ આતંકવાદીઓએ જે હુમલો કરી અને જેને ધર્મ પૂછીને મારવામાં આવેલ છે તેને લઈને દેશભરમાં ભારે રોષ ફેલાયો છે. ત્યારે ધોરાજીમાં પણ તમામ લોકોમાં રોષ જોવા મળેલ છે અને આવા આતંકવાદીઓનો ખાત્મો ભારત સરકાર કરે તેવી માંગ ઉઠવા પામી હતી અને પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવેલ અને હવે પાકિસ્તાનના આતંકવાદીઓ આવી કાયરાની હરકત ન કરે અને આતંકવાદીઓને કાયમી માટે ડામવામાં આવે તેવી માંગ કરવામાં આવેલ છે.